નમસ્કાર દર્શક મિત્રો જનર્બન ન્યૂઝમાં આપનું સ્વાગત છે ધોળકા ફ્રેન્ચવેલ પાસે લાઇનમાં ભંગાણ કમિશનર પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું પાલિકા દ્વારા રવિવારે રાતથી સમારકામ શરૂ કરાયું મંગળવારે હળવા દબાણથી પાણી પાસે શહેરના પૂર્વ ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે ધોળકા ફ્રેન્ચવેલ પાણીની નવસો પંચાવન મીમી વ્યાસની ફીડર લાઇનમાં ભંગાણ થયું હતું ભંગારના દુરસ્તી કરવાની કામગીરી રવિવારે રાતે અગિયાર કલાકથી શરૂ કરાઈ છે જેના પરિણામે એકવીસ એપ્રિલે સવારે તથા સાંજના સમયે પાણી વિતરણ ના થયું ભંગારના સમારકામ બાદ બાવીસ એપ્રિલે હળવા દબાણથી પાણી અપાશે પાણીગેટ પાણીની ટાંકી ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી ખાતે આંશિક અસરના ભાગરૂપે પાણી વિતરણ ઓછા સમય થતાં ઓછા દબાણથી કરવામાં આવશે ભંગાર થયેલ પાઇપની લાઇનનું ચાલી રિપેરિંગની કામગીરીની મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને અધિકારીઓને જરૂરી સૂચના આપવામાં આવી આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર્બર ન્યૂઝ સાથે અમારી ચેનલને લાઈક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો ધન્યવાદ પાણી પણ હવે સમસ્યા ગરમી આવી રહી છે પાણીની પણ સમસ્યા આપણે ઘણા આજે જે સિટીની રિકવાયરમેન્ટ છે આના પ્રમાણ કરતાં જે સપ્લાય છે પ્રોપર છે પણ ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતો હતો એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા એક જગ્યામાં લીક હતી આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં તો આ પ્રેશર ને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે ન ગયા હતા સાંજ સુધી એનું પ્રેશર પાછા આવી લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી થઈ અમે આખો રાતમાં લગભગ અમે વિચારીએ કે એક કલાક કરતા થોડું પંદર મિનિટ ઓછું આપશું પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી દેસુ